નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી સંતાનની પ્રાપ્તિ થાય છે આજે આપણે જોવા જઈએ તો ઘણી બધી સમસ્યાઓ આવી દિન પ્રતિદિન વધી રહી છે તો એ સમસ્યાના કારણો શું છે તો કે હવા પાણી ખોરાક પહેલાંના જેવા રહ્યા નથી અને એના કારણે નિસંતાન દંપતીની સંખ્યા દિન પ્રતિદિન વધતી જ જાય છે તો આપણે એમના પરિચય સાથે આટલું સુંદર પરિણામ મળ્યું કેવી રીતના તો સૌ પ્રથમ તમારો પરિચય ઓકે અને હાલમાં અત્યારે તમે ક્યાં રહો છો સેલવાસ સેલવાસમાં એ કયા એરિયામાં એ નગર હવેલી હા આ ગામ કયું વાસો વાસોણા એટલે લાયન સફારીના નજીકના એરિયા બરાબર ને તમારા ગામમાં જ આવે લાઇન સફારી ઓકે હા તો તમારું નામ શું છે કમુ ઉમેશભાઈ કોકણી અને આ તમારું પિયર છે તમારા ધર્મ ઓકે તો તમે એ જણાવો કે તમને આ સંતાન પ્રાપ્તિ જે અત્યારે થઈ એ કેટલા લગ્નના કેટલા વર્ષ પછી થઈ સાડા પાંચ વર્ષ પછી સાડા પાંચ વર્ષ પછી ઓકે તો સાડા પાંચ વર્ષ થઈ ગયા અને સંતાન હતું નહીં આમ લગ્ન કયા વર્ષે થયો હતો તમારો બે હજાર અઢાર અને અત્યારે ચાલે છે બે હજાર અને ચોવીસ મતલબ ગયા વર્ષે તમે આ પ્રોડક્ટ સ્ટાર્ટ કરેલી બરાબર ને અને અત્યારે હાલમાં બાળક પણ છે આપણે એ બાળક પણ જોશું કે બાળક મતલબ છોકરો કે છોકરી આવી છોકરો છોકરો છે બરાબર મતલબ કે સાડા પાંચ વર્ષ પછી તમારે ત્યાં આજે એક ખુશીના દિવસ આવી ગયા બરાબર ને મને જણાવો કે સાડા પાંચ વર્ષ દરમિયાન જ્યારે સંતાન નહોતું તો એ સમયે તમે કોઈ ટ્રીટમેન્ટ કરેલી ખરી ક્યાં ક્યાં કરેલી બે વર્ષ તો અમે એમ જ રહ્યા અચ્છા ત્રીજા વર્ષેથી થી શિબિરમાં હા શિબિરમાં બતાવી પછી આમ તેમ ડાયણ લોકો દેશી દવા આપેલી હા પછી એના પેટમાં ગાંઠ હતી આમ તેમ ચોળાવા લઈ જતા હતા અચ્છા પછી અહિયા મસાડ માં એક ક્લિનિક છે એના બતાવતો તો દર મહિને ત્રણ ચાર મહિને સોનોગ્રાફી કરીએ અને પંદર પંદર દિવસની દવા આયુર્વેદિક દવા આપતી હતી દવા ચાલુ રે પછી એને અચાનક કીધું કે શેરવાસ માં ડેન્ટલ ક્લિનિક કરીને એક હોસ્પિટલ છે અચ્છા જે સિવિલ મેડમ છે એની તો એની પાસે અમે સોનોગ્રાફી કરાવી બતાવી તો એને બધા રિપોર્ટ જોયા ડાયરેક્ટ એમ પર આવી ગઈ એને કીધું કે તમે સિવિલ જાઓ એમઆરઆઈ કરો ને પછી હું આગળનું ડિસિઝન છે પછી હું તમે કહેવા પછી એ ડાયરેક્ટ એમઆરઆઈ પર આવી તો અમે પછી પાછા મોસાટ આવ્યા પેલી ડોક્ટરને વાત કરી કે પેલી મેડમ તો એમઆરઆઈ પર જ છે તો અમે વિચાર કરતા હતા પેલી મેડમે કીધું કે હું તમને બોમ્બે થી દવા મંગાવી આપીશ અચ્છા હા એણે અમને મહિને સાત આઠ મહિને

મહિનામાં આઠ હજાર નો ખર્ચો હોય તો આઠ જ મહિનામાં થઈ ગયો ત્રણ ચાર મહિના એનો આગળ કરેલી અચ્છા તે કેટલો ખર્ચો કરેલો છે એટલે મહિનામાં બે વાર ખોલા પંદર દિવસની દવા એટલે બે અઢી અચ્છા મતલબ સિત્તેર હજાર આસપાસ તમારો ખર્ચો ઓલરેડી થઈ ગયેલો બરાબર અને બીજી આયુર્વેદિક બીજી કોઈ વેદની દવા કે કેવું કઈ કરાવી બીજું કંઈ કોઈ ઓકે તો મતલબ આ રીતના તમે સમય નીકળતો ગયો અને સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ જે મળતું નતું તો મનમાં વિચાર કેવા આવતા તમને બહુ ખરાબ ફીલીંગ થાય અને દવા કરી એટલે બોમ્બે સુધીની દવા આપતા હતા અને રિઝલ્ટ કંઈ ન મળે તો પછી મનમાં બહુ દુઃખ થાય કોઈ વખત ડોક્ટર એવા કહે કે એમઆરઆઈ કરીએ ને એમઆરઆઈ કરવાની વાત એટલે પછી બો મેં એમને નહીં કહી શકું એ મને નહીં કહી શકીએ પોત પોતાની રીતે પોત પોતાના હાથમાં આંસુ આવી જાય એવી પરિસ્થિતિ થતી હતી બરાબર છે અને મતલબ કે આવું બધું કર્યા પછી પણ રિઝલ્ટ કઈ મળ્યું નહીં તો હાલમાં તો તમારે ત્યાં બાળક છે અને છોકરો છે એવું તમે કીધું નામકરણ થઈ ગયું શું નામ રાખ્યું અર્શ અર્શ ઓકે તો એ હોય તો બતાવો બાળક આપણે વિડીયો શૂટિંગ કરીએ છીએ આજે ઓગણીસ તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બરાબર ને કાલે વીસ તારીખ થઈ જશે એટલે હજી મતલબ છ દિવસ બાકી છે બે મહિના પૂરા થવામાં આવવાના બરાબર ને તો આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ બાળક છે અને એકદમ તંદુરસ્ત છે તો મને એ જણાવો કે આજે અત્યારે જે તમારા ત્યાં બાળક છે બે માસ થઈ ગયા તો આ રિઝલ્ટ આવ્યું કેવી રીતના પ્રોડક્ટ યુઝ કરી અચ્છા કઈ કઈ યુઝ કરી જે અત્યારે અહીંયા જે આપણે ટેબલ પર રાખી છે એક તો આપણે આ જે વેનીલા ફ્લેવરમાં જે પાવડર છે પછી આ બહેનો માટે જે પાવડર છે સ્પેશિયલ નેચરામોર ફોર વુમન આ નેટસઅપ કંપનીની પ્રોડક્ટ છે એની સાથે સાથે બીજો શું શું ઉપયોગ કર્યું ઇઝી ડેટોક્સ ઓકે વુમન વેલનેસ વુમન વેલનેસ ન્યુટ્રી લિવર ન્યુટ્રી લિવર ને મેન વેલનેસ ને ઇઝી ડેટોક્સ ઓકે આટલી વસ્તુ તમે વાપરી બરાબર તો સૌપ્રથમ એ જાણો કે આ વસ્તુ મળી ક્યાંથી એ હું ઘણા ટાઈમ થી નેટસઅપ ના વિડીયો જોયા કરતો હતો અચ્છા પછી મેં યુટ્યુબ પર જોયા જોયા વિચાર આમ તેમ દવા કરીને વિચાર

એમના વિડીયો તમે બે વર્ષથી વધારે સમય જોયા બરાબર પછી નિર્ણય મતલબ ત્યારે તમે શરૂઆતમાં કેમ નહીં લીધો કે લેવું જોઈએ એમ આમ તેમ જોઉં પછી હજુ નજીક વાસ્તાના એક બે વિડીયો જોયા પછી અચ્છા હા દૂર દૂરના વિડીયો જોતો હતો એમ વાસ્તવમાં પછી પાલ ગભાણમાં એમ બે એક બે વિડિયો જોયા અચ્છા પછી ધીરે ધીરે એટલે વિશ્વાસ વધવા લાગ્યો વધો લાગ્યો પછી એમ એક દિવસ એમ વિચાર કરવા લાગ્યો ચાલને જે થાય તે આજે મંગાવી જ લે અચ્છા તો એમ હું ખાલી મારી વાઇફ ને દવાખાના લઈ જાઉં તો એના જ માટે સાત આઠ હજાર રૂપિયાની દવા અને સિમિયોગ્રાફી થતી હતી આ તો પછી બંને જણ ને પાંચ છ હજાર રૂપિયા માં બંને જણ ને થઈ જાય છે પછી મે વિરાટભાઈનો કોન્ટેક્ટ કર્યો મતલબ મારો YouTube હા યુટ્યુબ પરથી નંબર લીધો પછી તમારો કોન્ટેક્ટ કર્યો મે હા બરાબર છે તમારી જોડે વાત કરી હા તો મને ઘટના આજે પણ યાદ છે કે આપણે પહેલા WhatsApp ઉપર વાત કરેલી તમે પૂછ્યું કે મહિનાનો ખર્જો કેટલો થશે પછી મેં તમને મેસેજ કર્યા અને તમે કીધું કે પૈસાની વ્યવસ્થા થાય એટલે હું તમને જણાવું બરાબર ને તો આપણે આ રીતના WhatsApp થી ચેટિંગ કરીને મેસેજ મેસેજ કર્યા અને પછી તમારી પૈસાની સગવડ થાય છે અને આપણે બુકિંગ કરાવેલું અને મને એવું યાદ છે ત્યાં સુધી ઓગસ્ટ મહિનામાં આપણે શરૂઆત કરેલી બરાબર ને અને ત્યાર પછી તમને કેટલા મહિના વાપર્યા પછી રિઝલ્ટ મળી ગયું પ્રેગ્નેન્સી નું ત્રણ મહિના હવે આ ત્રણ મહિના દરમિયાન જ્યારે તમે વાપર્યો તો વચ્ચે કોઈક સમસ્યા પણ આવેલી અને તમે મને મેસેજ કરેલો તો શું સમસ્યા આવેલી થોડી વાત કરો જયારે માસિક આવતી હતી એક મહિના

મતલબ કે બે મહિના જ્યારે પીરિયડ્સ આવ્યા ત્યારે તમારા મતલબ આ બેનના જે શરીરમાં ગાંઠ હતી ગર્ભાશયમાં એ નીકળી જાય છે અને ત્યાર પછી મને એવું યાદ છે કે તમે મને મેસેજ કરેલો કે ગાંઠ નીકળી છે અને દુખાવો બહુ થાય છે તો શું કરવાનું એમ હવે તમે મને પ્રશ્ન પૂછેલો છે બરાબર અને તે સમયે મેં તમને સલાહ આપી હતી કે ભાઈ આ પાવડર કે આ જે પણ તમે અત્યારે વાપરો છે કન્ટિન્યુ રાખો બરાબર અને તમે વાપર્યું અને ત્રણ મહિના પછી પ્રેગ્નેન્સી નું રિઝલ્ટ મળી જાય છે અને આજે આપણે ત્યાં બાળક પણ છે બરાબર તો જે તમે સિત્તેર હજારનો ખર્ચો કરી નાખેલો હતો એની સામે તમે આ નેટસપ કંપનીની કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો છે પ્રોડક્ટ પાછળ ત્રણ મહિનાની મંગાવેલી સોળ હજાર રૂપિયા થયેલ સોળ રૂપિયા બરાબર તો સિત્તેર ની સામે આ રકમ તો બહુ નાની કહેવાય અને આપણને રિઝલ્ટ મળી ગયું છે બરાબર તો આજે તમારા જેવા દંપતીઓ આ વિડીયો જોશે તો શું સલાહ આપી છે તમને એમને રેડસઅપ કંપનીની પ્રોડક્ટ લેવી જ જોઈએ એના પર વિશ્વાસ કરવો જ જોઈએ બરાબર છે કે અમારા તો પાંચ વર્ષ થયા હા કોઈ કોઈના પચીસ વર્ષ વીસ પચીસ વર્ષના યુઝ કરેલી છે તેઓને પણ રિઝલ્ટ મળેલું છે ખરી વાત છે એટલે પ્રોડક્ટ પર વિશ્વાસ કરીને નેજરા મોર ને મને વુમન મતલબ કે નેટફ ની પ્રોડક્ટ જો રેગ્યુલર વાપરે વિશ્વાસ રાખીને તો સો ટકા પરિણામ આપણને મળી શકે એમ